સુરતના ઉમરવાડા નવા કમેલા વિસ્તારમાં બે પુત્રીની માતાને પતિ અને નણંદે માર મારી ઉંદર મારવાની દવા પીવડાવી જાનથી મારી નાખવાનો પ્રયાસ કરવાની ચોંકાવનારી ફરિયાદ પુણા પોલીસ મથકમાં નોંધાઈ હતી. જે ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક ગુનો નોંધી હત્યાનો પ્રયાસ કરનાર પતિ અને નણંદની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે એસીપી પીકે પટેલે જણાવ્યું હતું કે સુરતના ઉમરવાડા નવા કમેલા સ્થિત સંજયનગરમાં નણંદ રોશન ઇકરાર ફૈઝુમ અંસારીના મકાનમાં રહેતી 25 વર્ષીય તસ્લીમા આકિબ યુસુફ અંસારીના 3 વર્ષ અગાઉ લગ્ન થયા હતા અને સંતાનમાં બે પુત્રી છે. તસ્લીમાના લગ્નના 3 મહિના બાદ તેના ભાઈ કમુદ્દીનની સગાઈ નણંદ રોશન સાથે થઈ હતી, પરંતુ બંને વચ્ચે મનમેળ ન હોવાથી ઝઘડાઓ થતા હતા. આ બાબતને ધ્યાનમાં લઈ પતિ આકિબે તસ્લીમાને માર પણ માર્યો હતો. ઈંડાની લારી ચલાવતા આકિબે ગત સવારે 7 વાગ્યે સૂતેલો હતો, ત્યારે 2 વર્ષીય મોટી પુત્રી ઊંઘમાંથી ઉઠીને અવાજ કરતી હતી, જેથી આકિબે ઉઠીને પુત્રીને ખીજવવાનું શરૂ થયું હતું, પરંતુ તસ્લીમાએ ખીજવવાની ના પાડતા આકિબે તસ્લીમાને માર માર્યો હતો. ઝઘડાનો અવાજ સાંભળી પહેલા માળે રહેતી અને સંતાનમાં પુત્ર ન હોવાથી મહેણા ટોણા મારતી નણંદ રોશન ઇકરાર અબ્દુલ ફૈઝુમ અંસારી દોડી આવી હતી અને તસ્લીમાનું ગળું દબાવી તમાચા અને લાત મારી હતી. જે તે વખતે ઝઘડો શાંત પડી ગયો હતો, પરંતુ બપોરે 2 વાગ્યાના અરસામાં પતિ પત્ની વચ્ચે પુનઃ ઝઘડો થતા નણંદ રોશન ફરી એક વખત દોડી આવી હતી અને આકિબે તસ્લીમાનું ગળું પકડી અને રોશને ઉંદર મારવાનો પાવડર જબરદસ્તી તસ્લીમાને ખવડાવી દીધો હતો. જોકે તસ્લીમાએ સમગ્ર મામલે પતિ અને નણંદના સકંજામાંથી છટકી ઘરની બહાર નીકળી બૂમાબૂમ કરતા પાડોશીઓ દોડી આવ્યા હતા અને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ લઈ ગયા હતા. સમગ્ર ઘટના મામલે તસ્લીમાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી અને પોલીસે પતિ આકિબ યુસુફ અંસારી અને નણંદ રોશન ઇકરાર અબ્દુલ ફૈઝુમ અંસારીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં 25 વર્ષની એક મહિલાએ તેના પતિ અને તેના નણંદે શારીરિક અને માનસિક ત્રાસ આપી અને ઉંદર મારવાની દવા પીવડાવવાનો પ્રયાસ કરતા તેને હોસ્પિટલાઇઝ કરવામાં આવેલી અને આ ઘટના અનુસંધાને મહિલાની ફરિયાદ લેતા તેને જણાવેલ કે 3 વર્ષ પહેલાં પોતાના લગ્ન થયેલા અને સંતાનમાં 2 દીકરીઓ છે અને લગ્નના 3 માસ શરૂથી જ તેના પતિ દ્વારા તેને શારીરિક માનસિક ત્રાસ આપવામાં આવતો હતો અને આ દિવસે પણ મહિલાના પતિએ મહિલાને પોતાની મોટી દીકરી કે પતિ સૂઈ રહેલા હતા અને જાગી જતા દીકરી રડતી હતી તો પતિને ઊંઘમાં ડિસ્ટર્બ થતાં મહિલાને ઉઠી અને ઝઘડો કરી અને લાફા મારેલા અને ત્યારબાદ ઝઘડો વધતા એની નણંદ તથા પતિ બંને ભેગા થઈ અને મહિલાને માર મારેલો અને પતિએ એનું મોઢું પકડી રાખી અને નણંદે ઉંદર મારવાની દવા પીવડાવી અને હત્યા કરવા અંગેની હત્યાના પ્રયાસની ફરિયાદ આપતા પુણા પોલીસ સ્ટેશનમાં બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ ગુનાના કામે બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે.
Bureau report, S24 news, Surat.